હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ એક દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજારથી છવ્વીસો બાસઠની વચ્ચે થયા છે. ગોંડલમાં બે હજાર ત્રીસથી અઠ્યાવીસો વીસની વચ્ચે થયા છે. અમરેલીમાં અઢારસોથી ઓગણત્રીસો દસની વચ્ચે થયા છે. જૂનાગઢમાં એકવીસો પચીસથી છવ્વીસો પંચાવનની વચ્ચે થયા છે. બોટાદમાં બાવીસોથી છવ્વીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. જામનગરમાં બાવીસોથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. જસદણમાં અઢારસોથી છવ્વીસોની વચ્ચે થયા છે. મોરબીમાં બાવીસોથી છવ્વીસો ચાલીસની વચ્ચે થયા છે. જેતપુરમાં બે હજાર વીસથી પચીસો સિત્તેરની વચ્ચે થયા છે. ભાવનગરમાં બાવીસો ત્રીસથી બત્રીસો વીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસોથી છવ્વીસો ચોર્યાસીની વચ્ચે થયા છે. મહુવામાં બાવીસોથી છવ્વીસો પાંત્રીસની વચ્ચે થયા છે. કોડીનારમાં ત્રેવીસોથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એકવીસો પચીસથી પચીસો અઠ્યાસીની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજાર ત્રીસથી ચોવીસો પાસઠની વચ્ચે થયા છે. પાલીતાણામાં બાવીસોથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં એકવીસો બાસઠથી ચોવીસો પચીસની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસોથી પચીસો વીસની વચ્ચે થયા છે. તળાજામાં બાવીસો ત્રીસથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. બગસરામાં બાવીસોથી પચીસો ચાલીસની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસો વીસથી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસોથી પચીસો ચાલીસની વચ્ચે થયા છે. પોરબંદરમાં અઢારસોથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર ચોવીસથી ચોવીસો સાઠની વચ્ચે થયા છે. મેંદરડામાં ઓગણીસો સાઠથી પચીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. ધોરાજીમાં પંદરસો વીસથી ચોવીસો પાસઠની વચ્ચે થયા છે. ઉપલેટામાં બે હજાર ચાલીસથી બાવીસો નેવુંની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજાર ત્રીસથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. રાજુલામાં ત્રેવીસોથી અઠ્યાવીસો પચાસની વચ્ચે થયા છે. ધારીમાં બાવીસોથી પચીસો ચાલીસની વચ્ચે થયા છે. ખાંભામાં એકવીસોથી ત્રેવીસો એંસીની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજાર ત્રીસથી પચીસોની વચ્ચે થયા છે. બગસરામાં એકવીસો ત્રીસથી ચોવીસો પાંચની વચ્ચે થયા છે. ભુજમાં બે હજાર વીસથી પચીસો પચાસની વચ્ચે થયા છે. અંજારમાં બાવીસો ચોવીસથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે.